ડુંગરી પોલીસની ટીમે છરવાડા દંતરાય ફળિયા પાસે સગે વગે થતો ₹1,15,200ના પ્રોહિબિશનનો જથ્થો ઝડપી પાડ્યો, 2ને વોન્ટેડ જાહેર કર્યા. 25 ડિસેમ્બર બુધવારના 5 કલાકની મળતી માહિતી મુજબ, ડુંગરી પોલીસની team police sub inspector AB ગોહિલના માર્ગદર્શન હેઠળ પ્રોહિબિશનના ગુનાઓ શોધી કાઢવા માટે પેટ્રોલિંગમાં ફરી રહી હતી, જે દરમિયાન ખાનગી રાહે બાતમી મળી હતી કે છરવાડા દંતરાય ફળિયા પાસે ખુલ્લી જગ્યામાં બે જેટલા ઈસમો દારૂ સગે વગે કરી રહ્યા છે. જે બાતમીના આધારે પોલીસે સ્થળ તપાસ કરી પોલીસને જોઈ બે જેટલા આરોપીઓ ત્યાંથી ફરાર થઈ ગયા હતા. પોલીસે તમામ મુદ્દામાલ પોલીસ મથકે લાવી ગણતરી કરતા 900 નંગ વિદેશી દારૂ, જેની કુલ કિંમત 1,15,200 કબજે લઈ બે જેટલા ઈસમોને વોન્ટેડ જાહેર કરી ડુંગરી પોલીસ મથકે પ્રોહિબિશન અંગે ફરિયાદ દાખલ કરી હતી.